મોઢે બોલું માં પછી મને હાચે નાવણ પણ સાંભળે, પછી મલક આખાની મજા મને કડવી લાગે કાગડા. મોટા કરીને માં તે મને ખોડેથી ખહતા કર્યા, પછી ખોડો ખૂંદવાને કાજ આજ બાળક બનાવીને કાગડા. અને આખર એક જતા કરોડના અક્ષર કામના, મુખે બોલું માં પછી મને કોઠાને ટાઢક કાગડા. વર્ષો પહેલા લખાયેલી એક સુંદર મજાની કવિતા જે અનેક વખત દૂરદર્શનમાં પ્રસારિત થઈ છે, અનેક વખત રેડિયોમાં અને ફિલ્મોમાં પણ એ આ ગીત આવી ગયું છે અને સૌને ગમતું, કારણ કે એક એવી માં જે આંખે આંધળી છે, જે આંખે દેખતી નથી, એ પોતાના દીકરો જે શહેરમાં કમાવા માટે છે, ગામડું છોડીને ગયો છે, એને એ પત્ર લખે છે. માની વેદના એ પત્રોમાં ભારાભાર લખેલી છે. ત્યારે એ જૂનું અને આપણી પરંપરાનું ગીત એની યાદી તાજી કરવા માટે હું રાજુભાઈ સાવલિયાને વિનંતી કરું.
એ દેખતી ત્યારે ધરણા પાણી અને ધરના કરતી કામ, આંખ વિનાની આંધળીને હવે, આંખ વિનાની આંધળીને હવે કોઈ ના આપે કામ. તારે ગામ વીજળી દીવા, મારે અંધારા પીવા. તારે ગામ વીજળી દીવા, હે મારે અંધારા પીવા. એ લિખિતન તારી આંધળી માના વાંચજે જા જાજવાર. એક રહ્યું નથી અંગનું ઢાંકણ, એક રહ્યું નથી હે અંગનું ઢાંકણ, ખોટી છે કોઠીમાં જાર. હવે નથી જીવવા આરો, આવ્યો ભીખ માગવા વારો. હવે નથી જીવવા આરો, આવ્યો ભીખ માગવા વારો. હે આવ્યો ભીખ માગવા વારો.